નવસારીથી સમાચાર. નવસારીના પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સંદીપ ખોપકરની ધરપકડ કરવામાં આવી છે. બાસઠ પોઈન્ટ તેર ટકા અપ્રમાણસર મિલકતને લઈને એસીબીએ ધરપકડ કરી છે. વર્ષ બે હજાર નવથી બે હજાર અઢાર સુધી સંદીપ ખોપકર પાસેથી અપ્રમાણસર મિલકત મળી આવી અને એક કરોડ બે લાખથી વધુની મિલકત હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. સંદીપ ખોપકરે ગેરકાયદે રીતે નાણાં મેળવીને મિલકતમાં રોકાણ કર્યું હોવાનો પણ આરોપ સામે આવી રહ્યો છે. આરોપ લાગી રહ્યો છે. સંદીપ ખોપકરે ગેરકાયદે રીતે નાણાં મેળવીને મિલકતમાં રોકાણ કર્યું હોવાનો પણ ખુલાસો થયો છે. નવસારીના પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રીને લઈને આ કાર્યવાહી. એક કરોડથી વધુની મિલકત હોવાનું તપાસમાં ખુલ્યું છે. પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રીની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ સોલંકી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી રાકેશ, અપ્રમાણ અપ્રમાણસર મિલકતને લઈને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રીની ધરપકડ પણ થઈ ગઈ છે. શું વધુ વિગતો?
જી, ગત વર્ષોમાં આ ખાણ ખનીજ વિભાગના અધિકારી નવસારી જિલ્લામાં ફરજ બજાવતા હતા અને તે દરમિયાન અલગ અલગ જે કંઈક રેતી ખનન હોય, માટી ખનન હોય કે જે કંઈક ઈંટના ભટ્ટા હોય તે ત્યાંથી અનેક અનેક વાર જે બૂમો સંભળાઈ હતી કે અધિકારીઓ વધુ માંગણી કરી રહ્યા છે એવી બૂમો પણ પડતી હતી, જેને લઈને લોકોએ ફરિયાદ પણ કરી હતી. પરંતુ જે કંઈક અધિકારી છે, અધિકારીની ઓળખાણ વધુ હોય એવી ચર્ચાઓ પણ ચાલી રહી હતી, જેને લઈને સતત બચતા આવેલા ખોપકર જે અધિકારી છે એ આખરે પોલીસ સકંજામાં ભેરવાયા છે અને એસીબીએ આ અધિકારીની જે કંઈ મિલકત છે, મિલકતને લઈને તપાસ હાથ હતી અને તપાસમાં એવું જે કંઈક આવક કરતા સંપત્તિ વધારે હોય એવી જે કંઈક ફરિયાદ ઉઠી હતી, એ ફરિયાદને લઈને આજે ખોપકરને એરેસ્ટ કરવામાં આવ્યા છે.
જી રાકેશ, આભાર સમગ્ર માહિતી બદલ.